છે, કયું ગામ છે, તમારે શું અટક છે એમ. તો જો તમારે બધું જાણવું હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને ઇન્સ્ટાગ્રામમાં પણ અમારે આ Sanjay અસ્મિતા વ્લોગ નામની આઈડી છે, તો એમાં પણ કોમેન્ટ કરજો, એટલે અમે એક સ્પેશિયલ QNA વિડીયો બનાવીશું, એમાં તમારા સવાલને અમારા જવાબ હશે. કારણ કે નાની ઢોંગરી હતી ને તો કપામાં છોડવા બહુ ભાંગતા હતા, અને આપણે મોટી ડુંગળી લઈ લીધી છે, એટલે કે બે પાટલામાં એક એકમાં ઢાંઢા હાલ્યા જાય તો આ રીતના. અને વૈસલા પાટલામાં હાથી હાલી જાય.
જય માતાજી, જય લેરાનાથ. લેરાના દાદા હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખી શુભેચ્છા આપું છું. તો જો આજ તો ચેતનને ભૌતિકને ભાદરવીની કાલે રજા હતી, એટલે આજે જો ભણવા જવું ગમતું નહોતું, અને એટલે એમ કાકાએ જો અત્યારે તૈયાર કર્યા છે. બે જો તૈયાર થઈ ગયા છે અને કૃષ્ણા અને મારી દીદી જો સૂઈ ગયા છે. કૃષ્ણા ઉઠી ગયો એવું લાગે છે. કૃષ્ણા તો ઉઠી ગઈ છે. જો ઉઠતા હવે દાંત કાઢવાના. હા, દે ફોન દઉં. તો કૃષ્ણા ઉઠી ગઈ છે અને દીદી અમારે સૂતી છે. જો કેમ કે એ રાતે થોડીક જાગી હોય એટલે એ તો હજી સૂતી છે, અને કૃષ્ણા ઉઠી ગઈ છે. અને આજે રીંગણાનો વારો હતો, એટલે જો રીંગણા તે વાડીએ પોગાડતી જશે. અને ચેતન તૈયાર થઈ ગયો છે. કેમ ભણવા નતું જવું ને?
હા, જવાનું તો હવે.
હા, જો એને કાકા ખીજાણા એટલે તૈયાર થઈ ગયો. તો બે તૈયાર થઈ ગયા છે નિશાળે જવા.
એ તમે કંપાસ હતો લીધો.
આમ પાછો તને લીધો બતાય જ કરો. હવે અત્યારે બતાવો નથી, ભણવા વયો ચાલ. હા ચાલો, હવે લઈને વયા તો ભણવા. તો જો બે હાલતા થઈ ગયા ભણવા. તો સવારમાં તો કાંઈ તડકો નીકળ્યો નતો, અત્યારે તો તડકી મસ્ત કાઢી છે. અને ઢોરને તો જો બધા નીણ નાખી દીધી છે. અને અહીંયા જો દોડા તોડીને રાખ્યા છે, કેમ કે માંડવી મકાઈ થઈ ગઈ હતી મોટી, એટલે પછી દોડા થઈ ગયા હતા. અને માંડવી તે મોટી થઈ ગઈ એટલે પછી મકાઈ નડે, એટલે આપણે વાઢ લીધી. અને જો કે કાલે બધા મેળામાં ગયા હતા, કૃષ્ણા અને મમ્મી ને બધા, એટલે જો કેટલાય રમકડા લઈને આવ્યા છે. એટલે કીશું જો મેં કીધું આ તાર જેવડા રમકડા છે. જો કૃષ્ણા રમવા માંડી છે, ભાઈના ને બધાય રમકડા લઈને. જો ભૌતિકની ચેતન તો ભણવા વયા ગયા છે, એટલે કૃષ્ણાને અત્યારે આખો દિવસ એકલા રમવાનું. કા કૃષ્ણા, ભાઈ ભણવા વહી ગયો ને તને ન લઈ ગયો? તો જો કેટલી ખુશ છે. જો આનથી તો એ બીવે છે, બીક લાગે છે ને. જો હાલે તો અલે આનથી તો એને બીક લાગે કા કૃષ્ણ?
જો દીકરો બીક લાગે છે, જો એની જેવડું છે ને એટલે બીક લાગે છે. કાકી શું ઠેકલો આપ નથી લેવું લ્યો. જો એનથી તો એને બીક લાગે છે, કેમ કે એને જેવડું છે ને આમ પછી અવાજ આવે એટલે એને એવું રમકડા કોઈ દી જોયા ન હોય એટલે થોડીક બીક લાગે છે. 2-3 દી લાગશે પછી કંઈ લાગે નહીં, કેમ કે હમણાં નવું નવું હોય એટલે બીક લાગે. કાકી શું બીક લાગે છે તને?
જય માતાજી, જય લેરાનાથ. કેમ છો બધા મજામાં? તો આજ તો મેળો થઈ ગયો છે પૂરો આપણે, એટલે સવારના વ્યા ગયા હતા મેળામાં, બધું ફિટિંગ કરેલું હતું એ ખોલવા આવી ગયા હતા. અને બપોરે ઘરે આવ્યા હતા તો રીંગણાનો વારો હતો, તો રીંગણા ઉતારેલા કમ્પ્લીટ હતા. આપણે ગયા હતા વેસવા, રીંગણા વેસીને આવી ગયા છે. અને હવે પાછું હમણાં થોડીક વાર પછી મેળામાં જવાનું થાય છે, કદાચ નક્કી નહીં, પણ હજી બધું હજી ખોલીને ઘરે હારવાનું છે, એટલે રાતનું બધું કામ કરવાનું છે. તો રાતે બધું ખોલીને ઘરે હારી લેવાનું છે.
જો આપણે માંડવી મકાઈ હતી તો મકાઈ ખેંચી નાખી, એટલે જો ડોડા તે આપણે તોડ લીધા છે.
તો દોડા ક્યારેક શેકાય નહીં.
એક દી બાયફા હતા ડોડા, આપણે બાયફા નતા.
કેદી બાફા થઈ ગયા? 8 દી થઈ ગયા બાફા ને. કેટલા દી થઈ ગયા?
જો 8 દી કાંઈ નથી થયા. જો ખાવા હોય તો કહેતા હોય, હું તો અત્યારે બાફી દઉં, એમાં હું ના, હું તો ઘરે જ હોય, ખાલી બાફા મૂકવાના હોય. ખાવા છે?
ના, અત્યારે હવે નથી ખાવા. તો ઘણા મિત્રોની કોમેન્ટ આવે છે, તમારું ગામ કયું છે, કયું ગામ છે, તમારે શું અટક છે એમ. તો જો તમારે બધું જાણવું હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને ઇન્સ્ટાગ્રામમાં પણ અમારે આ Sanjay asmita vlogs નામની આઈડી છે, તો એમાં પણ કોમેન્ટ કરજો. એટલે અમે એક સ્પેશિયલ QNA વિડીયો બનાવીશું, એમાં અમારો તમારા સવાલને અમારા જવાબ હશે. કાં બનાવશું ને QNA video?
હા, આપણે એ બનાવશું.
એટલે જે કાંઈ તમારો પ્રશ્ન હોય કોમેન્ટ કરી દેજો બધા.
તો જો બધા કોમેન્ટ કરી દેજો, તમારો પ્રશ્ન હોય એટલે અમે જવાબ દઈશું તમને.
ના, એટલે હજી આજ તો 1-2 દિવસ પછી QNA વિડીયો બનાવીશું અને સારા સારા મોસ્ટ મોસ્ટ સવાલ હશે એના જવાબ આપશું. તો બધા કોમેન્ટ કરી દેજો. અને અત્યારે આપણે જવાનું છે ખેતરમાં. ચાલો આપણે આવી ગયા છીએ અત્યારે ખેતરમાં અને આપણે હાથી હાંકવાનું છે ખેતરમાં. તો ઢાંઢા જોડીને કમ્પ્લીટ કરી દીધા છે. જો આવડો આવડો કપા થયો છે. આ કપા આપણો જ નથી, આપણા કાકાને એનો છે મારા, એટલે કે મારા કાકાને એનો કપા છે. ઘણો મોટો કપા થઈ ગયો છે. અને આમાં હાથી હાંકવાનું છે અને અમારે હાથી તૈયાર થઈ ગયું છે. હાલો હાથી હાંકવાનું ચાલુ કરી દીધું છે. જો ઢાંઢા અને હાથી ધોર બદલાઈ નાખ્યું, કારણ કે નાની ધોહરી હતી ને તો કપાનો છોડવા બહુ ભાંગતા હતા. અને આપણે મોટી ડોહરી લઈ લીધી છે, એટલે કે બે પાટલામાં એક એકમાં ઢાંઢા હાલ્યા જાય આ રીતના. અને વૈસલા પાટલામાં હાથી હાલ્યું જાય.
તો જો 5 વાગી ગયા છે ને શેતરને ભૌતિક નિહાળથી વી આવ્યા છે, પણ એ તો જો સીધા સાત પડામાં વયા ગયા છે, કેમ કે હાથી આંકતા હતા એટલે હાથી બેહવા વયા ગયા. ને આજ તો કૃષ્ણને રમાડવા ન રહ્યા. જો કૃષ્ણને મોટા બા રમાડે છે. કા કૃષ્ણ? તો આજ મોટા બા રમાડે નહીં મોટા બા? તો જો કિસુ મંડીશ રમવા. કિસુ, એ કિસુ, તું હું ખાસ?
તો મોટા બા બેઠા બેઠા રમાડસ. હવે તો જો તેડકી થઈ ગઈ, બેહીને તેડીને બેહો તો જ રમે, નકર તો રોવાનું શરૂ કરે. નહીં કીધું? જે હોય મોઢામાં જ નાખવું. એ કીધું લીંબુ ખવાય કૃષ્ણા, લીંબુ ખવાય. કૃષ્ણાને રમાડે મોટા બા. અને હજી તો દીદી સૂતી છે, તો આપણે શાક ને એવું બનાવી નાખ્યું, કેમ કે જાગે પછી કાંઈ રાંધવા ન દે. ઘીવડાનું શાક મૂકી દીધું છે. તો જો ઘીસોડા સુધારીને શાક આપણે મૂકી દીધું. અને જો લોટ એ બાંધવાની તૈયારી કરી નાખી છે. તો હવે લોટ બાંધીને રોટલા ઘડી નાખવી, કેમ કે આમાં તે સાંજ પડી ગઈ છે. એટલે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો કોમેન્ટ કરીને જણાવજો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ આપણે આવતા વ્લોગમાં. ત્યાં લગી બાય બાય.